નવા વર્ષની શરૂઆત સાથે આ 12 નિયમો બદલાયા. પેન્શનથી લઈ UPI પેમેન્ટ સિસ્ટમમાં ફેરફાર. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. નવા વર્ષની શરૂઆત સાથે આજથી દેશમાં વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની અસર વ્યક્તિઓ અને વ્યવસાયોને થશે. મુખ્ય ફેરફારોમાં જીએસટી અનુપાલન માટે ફરજિયાત મલ્ટીફેક્ટર પ્રમાણીકરણ, નોન ઇમિગ્રન્ટ અરજદારો માટે વિઝા અપોઇન્ટમેન્ટ પુનઃનિર્ધારિત કરવાની નવી પ્રક્રિયા, ખેડૂતો માટે લોન મર્યાદામાં વધારો અને એલપીજી સિલિન્ડરના ભાવમાં ગોઠવણનો સમાવેશ થાય છે. વધુમાં UPI ટ્રાન્ઝેક્શન મર્યાદા રૂપિયા 5,000થી વધારીને 10,000 રૂપિયા કરવામાં આવશે અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ ડેરિવેટિવ્સની એક્સપાયરી ડેટ શુક્રવારથી મંગળવાર સુધી બદલવામાં આવશે. કરદાતાઓ, વિઝા અરજદારો, ખેડૂતો અને ગ્રાહકોએ આ ફેરફારોને સ્વીકારવા માટે તૈયાર રહેવું જોઈએ. જેમ જેમ આપણે આ મહત્વપૂર્ણ તારીખની નજીક જઈએ છીએ, અસરકારક રીતે અનુકૂલન કરવા માટે આ અપડેટ્સને સમજવું અને તેના માટે તૈયાર રહેવું મહત્વપૂર્ણ છે. સૌથી પહેલા આવે છે જીએસટી અનુપાલન અપડેટ. ફરજિયાત મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન. તમામ કરદાતાઓએ જીએસટી પોર્ટલનો ઉપયોગ કરતી વખતે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશનનો અમલ કરવો આવશ્યક છે. આમાં ઓટીપી માટે મોબાઈલ નંબર અપડેટ કરવાનો અને નવી સિસ્ટમ પર કર્મચારીઓને તાલીમ આપવાનો સમાવેશ થાય છે. 1 જાન્યુઆરી 2025થી ઈ વે બિલ ફક્ત 180 દિવસથી જૂના ન હોય તેવા દસ્તાવેજોના આધારે જનરેટ કરી શકાય છે. આના માટે વ્યવસાયોને તેમની ઇન્વોઇસિંગ અને લોજિસ્ટિક્સ પ્રક્રિયાઓને નવા નિયમમાં સમાયોજિત કરવાની જરૂર પડશે. ત્યારબાદ આવે છે વિઝા પ્રક્રિયામાં ફેરફારો. યુએસ વિઝા અપોઇન્ટમેન્ટ રીશેડ્યુલિંગ. જાન્યુઆરી 1થી ભારતમાં નોન ઇમિગ્રન્ટ વિઝા અરજદારોને તેમની અપોઇન્ટમેન્ટ એકવાર મફતમાં ફરીથી શેડ્યુલ કરવાની મંજૂરી આપવામાં આવશે. અન્ય ફેરફારો માટે ફરીથી અરજી અને ફીની ચૂકવણીની જરૂર પડશે. H-1B visa પ્રક્રિયામાં નવા નિયમો 17 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે, જેનો ઉદ્દેશ એમ્પ્લોયરોને વધુ સુગમતા આપવા અને ભારતીય F1 visa ધારકો માટે પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. ત્યારબાદ છે એલપીજી કિંમતોમાં ફેરફાર. એલપીજી સિલિન્ડરની કિંમતોમાં સુધારો. 1 જાન્યુઆરી 2025થી સ્થાનિક અને કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં એડજસ્ટમેન્ટ થશે. વર્ષ 2025માં પ્રવેશતા તેલ કંપનીઓએ ઘણા મેટ્રો શહેરોમાં કમર્શિયલ 19 કિલો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો કર્યો છે. રાષ્ટ્રીય રાજધાનીમાં કિંમતમાં 14.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે તેને 1 જાન્યુઆરી 2025થી લાગુ કરીને 1804 રૂપિયા પર લઈ ગયો છે. ત્યારબાદ છે ઈપીએફઓ પેન્શન ઉપાડમાં ચેન્જીસ. 1 જાન્યુઆરી 2025થી ઈપીએફઓ પેન્શનરો કોઈ પણ વધારાની ચકાસણી વિના કોઈ પણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. આ પ્રક્રિયાને નિવૃત્ત વ્યક્તિઓ માટે વધુ સુલભ બનાવશે. ત્યારબાદ છે UPI ટ્રાન્ઝેક્શન મર્યાદામાં વધારો. 1 જાન્યુઆરી 2025થી UPI 123 પે માટેની વ્યવહાર મર્યાદા રૂપિયા 5,000થી વધારીને 10,000 કરવામાં આવશે. આ ફેરફાર ફીચર ફોન યુઝર્સને વધુ સુગમતા પ્રદાન કરશે. ત્યારબાદ છે ખેડૂતો માટે લોન મર્યાદામાં વધારો. 1 જાન્યુઆરી 2025થી ખેડૂતો કોઈ પણ ગેરંટી વિના 2 લાખ રૂપિયા સુધીની લોન માટે પાત્ર બનશે. અગાઉની 1.6 લાખની મર્યાદામાં વધારે છે. આ પગલું કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને ઉત્પાદન કાર્યક્ષમતા વધારવા માટે લેવામાં આવ્યું છે.
ત્યારબાદ છે નાણાકીય વ્યવહાર અપડેટ્સ. નવા ફિક્સ ડિપોઝિટ નિયમો. ભારતીય રિઝર્વ બેન્કે નોન બેન્કિંગ નાણાકીય કંપની અને હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓ માટે નવી ફિક્સ ડિપોઝિટ માર્ગદર્શિકા જારી કરી છે. આ નવા નિયમો હેઠળ થાપણદારો હવે વ્યાજ વગર નાની રકમ ઉપાડી શકશે, જો તેઓ તેને 3 મહિનામાં ઉપાડી શકશે. નવી માર્ગદર્શિકા મુજબ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓએ એરપોર્ટ લાઉન્જ એક્સેસ જેવા લાભો મેળવવા માટે નિર્ધારિત ખર્ચ મર્યાદા પૂરી કરવી પડશે. આ ફેરફારથી ગ્રાહકોને તેમના ક્રેડિટ કાર્ડ ખર્ચ પર વધુ નિયંત્રણ લેવાની જરૂર પડશે. ત્યારબાદ આવે છે શેરબજાર બંધ કરવાના નિયમોમાં ફેરફાર. 1 જાન્યુઆરી 2025થી બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર ડેરિવેટિવ સમાપ્તિ તારીખ શુક્રવારથી મંગળવાર સુધી બદલાશે. આ ફેરફાર વેપારીઓ અને રોકાણકારો માટે મહત્વપૂર્ણ હશે, કારણ કે તેમના વેપારના નિર્ણયો અને વ્યૂહરચનાઓને અસર કરી શકે છે. ત્યારબાદ છે ઈપીએફ ફંડ માટે એટીએમ ઉપાડ. 1 જાન્યુઆરી 2025થી ઈપીએફ ખાતાધારકો તેમના ખાતામાંથી સીધા એટીએમ દ્વારા પૈસા ઉપાડી શકશે. આ સુવિધા કર્મચારીઓને તેમના પેન્શન ફંડની તાત્કાલિક એક્સેસ પ્રદાન કરશે, જે તાત્કાલિક નાણાકીય જરૂરિયાતો માટે એક મહત્વપૂર્ણ પગલું છે. ત્યારબાદ છે એવિએશન ફ્યુઅલ પ્રાઇસ એડજસ્ટમેન્ટ. 1 જાન્યુઆરી 2025થી ઉડ્ડયન ઇંધણના ભાવમાં પણ સુધારો થવાની સંભાવના છે, જે હવાઈ મુસાફરીના ખર્ચને અસર કરી શકે છે. તેનાથી મુસાફરો અને એરલાઇન્સ બંનેને અસર થવાની શક્યતા છે. આ ફેરફારો વિવિધ ક્ષેત્રોમાં નવી દિશા અને સુધારા લાવશે અને તેની સીધી અસર ભારતીય નાગરિકો અને વ્યવસાયો પર પડશે. ત્યારબાદ છે મોબાઈલ ડેટા ચાર્જ. જીઓ, એરટેલ અને વોડાફોન જેવી ટેલિકોમ કંપનીઓ 1 જાન્યુઆરી 2025થી તેમના મોબાઈલ ડેટા ચાર્જમાં સુધારો કરે તેવી અપેક્ષા છે. આ ગોઠવણ વિગતવાર નથી, પરંતુ ગ્રાહક ખર્ચ પર નોંધપાત્ર અસર કરી શકે છે. 1 જાન્યુઆરી 2025ના રોજ બેંકો બંધ રહેશે, કેમ કે તે અંગે અનિશ્ચિતતા છે. જો કે નવા વર્ષની ઉજવણીને કારણે અમુક વિસ્તારોમાં તે પ્રતિબંધિત રજા હોઈ શકે છે. તેમ છતાં સ્પષ્ટતાની જરૂર છે, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ વર્ષ માટે તેની રજાઓની યાદી જાહેર કરી નથી. જીએસટી અનુપાલન. આગામી ફેરફારો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. ભારતમાં વ્યક્તિઓ અને વ્યવસાયો માટે એક મહત્વપૂર્ણ ક્ષણ રજૂ કરે છે. જીએસટી પાલનમાં વધેલા સુરક્ષા પગલાંથી માંડીને નાણાકીય વ્યવહારો અને કૃષિ સહાયમાં નોંધપાત્ર ગોઠવણો સુધી આ અપડેટ્સને સાવચેતીપૂર્વક આયોજન અને અનુકૂલનની જરૂર છે. વ્યક્તિઓ અને વ્યવસાયો માટે આ ફેરફારો માટે સક્રિયપણે તૈયાર કરવી મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે આપણે નવા વર્ષમાં પ્રવેશ કરીશું તેમ તેમ ભારતમાં જીવન અને નાણાંના દરેક પાસાઓ પર તેની નોંધપાત્ર અસર પડશે. વધુ અપડેટ્સ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.